તમને લોહીનું ટીપું ન નીકળવા દઉં અને તમને પરસેવાનું ટીપું ન પડવા દઉં અને આ ખદડીના ઉપર જો કાયદો આવડો પાછો ન ખેંચાવું ને તો હું ભરત છું. વીસ હજાર માં વીઘો પાકે. આ નેતો માર્કેટિંગ યાર્ડ નો એમ કે છે કે પચીસ હજાર નો વીઘો પાકે. પાકે ભાઈ પચીસ હજાર નો? કહી દે, કહી દે, કહી દે ને આ તારી માં નો પાકે પચીસ હજાર ની. એમાં અમારો કોટ એટલે હાલો અત્યારે યાર્ડ બંધ કરી દેવાનું છે ને યાર્ડ ને તાળા ઠોકી દો. હાલો હાલો.
પણ હુકમ તો તમારો છૂટવો પડે, હુકમ તો તમારો છૂટવો પડે.
એ તો અમારે ખેડૂત ભાઈની ભૂલ છે કે આપણે એકતા નથી. કેટલું અહીંયા ખેડૂત છે, ખેડૂત પાસે વાહન છે, બધું રોડા છે,
અત્યારે અહીંયા હું એકલો આવવાનો હતો, ખેડૂતોની પાસે હું તમને મળવા આવવાનો હતો, તમારી સેવા કરવા હું આવવાનો હતો, અને અહીંયા ત્રણસો પોલીસ કરી દીધી છે. અહીંયા આપણે એક પણ બેન નથી આખા વિસ્તારની અંદર, માર્કેટિંગ યાર્ડની અંદર એક પણ બેન નથી. અને તરી તો ભાઈ પોલીસ ગયો આમ. અત્યારે માર્કેટિંગ યાર્ડના દરવાજે પોલીસ ઊભી કરી દીધી, ઘનશ્યામભાઈની ઓફિસમાં, ચેરમેનની, ધારાસભ્યની ઓફિસમાં પોલીસ ઊભી કરી દીધી. અત્યારે મેં ચેલેન્જ ઠોકીને આવ્યો છું કે એક કલાકની અંદર જો નિર્ણય નહીં આવે ને અને આમને આ જવાબ નહીં આપે ને તો માર્કેટિંગ યાર્ડના ચેરમેનની ઓફિસને તાળું ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો. હા, મહુવાના ધારાસભ્યની ઓફિસને તાળું ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો. હું કઈ નહીં હો સાહેબ, ભાજપના કાર્યાલયને તાળું ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો છું, ઠોકી દઉં, હું કઈ નહીં. અને પછી જો એમાં તમે આડા આવશો તો તમામે તમામ જવાબદારી મહુવા પોલીસ સ્ટેશનની. કાલનો મારો પ્રોગ્રામ જો તળાજા તાલુકાના ખેડૂતોને ભાવનગર જિલ્લાના ની સહમતિ છે તો કાલનો મારો મારો પ્રોગ્રામ પાછો આનો આજ તળાજામાં છે અને તળાજાના ધારાસભ્યની ઓફિસને તાળા ઠોકી દો. હું સમજો તમે. અને પરમ દિવસે સોમવારે કે મંગળવારે પાછો મારો પ્રોગ્રામ, મંગળવારે મંગળવારે મારું અલ્ટિમેટમ પૂરું થાય છે. સરકારને સાંભળવું હોય તો સાંભળી લે. મંગળવારે આ મેં અલ્ટિમેટમ આપ્યું છે એ મારું પૂરું થાય છે. એટલે સોમવારે જો ભાવનગર જિલ્લાના ખેડૂતો કહે છે તો ભાવનગરના સાંસદની ઓફિસને અને ભાવનગરના ભાજપના કાર્યાલયને તાળું. અમે તમારી પાસે શા માટે ન આવી? તમે અમારા રાજા છો. કોની પાસે અમારે જવાનું? અમારે જવાનું કોની પાસે એમ કહો? તળિયાથી ઠેઠ માથા સુધી અમે તમને બેહાડેલા છે. અને હું અત્યારે સાહેબને ચેલેન્જ ઠોકીને આવ્યો છું, પીએ સાહેબને અને બધાને, પીઆઈને, કે આ સરકારને અને ત્યાં સેક્રેટરીને બધા હતા ભાજપના કાર્યકરો, એને ચેલેન્જ ઠોકીને આવ્યો છું કે વિરોધ પક્ષો વાળાને તાકાત કરવી હોય એટલી કરી લે, બાકી આમાંની જો પીછે અટકી રહ્યા ને તો આ છવ્વીએ છવ્વીને ચોવીસમાં ઘર ભેગીને ન કરી દીધું તો હું ફરજ છે.
હું એના ખેડૂતોની ખેડૂતોને આપવામાં પાછી કરો છો.
મિત્રોને કે આ મારો આ આટલો પ્રોગ્રામ છે ને એક મિનિટનો, એ સાંભળી લ્યો. પણ તમે બધા છે ને જે કાંઈ હોય ને, આ હું જે બોલું ને એમાં સાચી વાત હોય તો તમે હા પાડજો. એ એમ કે છે કે એક વીંગો ડુંગળી પકવવા પાછળ પંદર થી વીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય, અને હું એમ કહું છું કે અમારા ખેડૂતોને એક વીંગો ડુંગળી પકવવી હોય તો પચાસ હજાર રૂપિયાનો ખર્ચો થાય. ના પાડો. તમે તમામે તમામ મીડિયા, હું વિનંતી કરું છું, પણ તમારા ફોન છે ને એ બધા આડા રાખો અને ખદડીનું લાય કરો, લાય કરો. કૃષિ ખાતા સુધી તમારો વિડીયો આજ અત્યારે લાઈવ થાય છે. હું તમને હવે વિનંતી કરીને કહું છું કે મારી વાત સાચી હોય તો જ હા પાડજો, નહીતર તમે ના પાડજો. અમારે એક વીઘો પૈસું તૈયાર કરવો હોય અને ખેડવું હોય, ડુંગળી સોંપવા તૈયાર કરવી હોય અને એને અમે બાંધી રહી ત્યાં એક વીઘે અમારે ઓછામાં ઓછો પાંચ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. તમે ઠેકી ના પાડો, તમારામાં વાત હોય એટલે હા પાડો. એક વીઘો ડુંગળી સોંપવી હોય તો અમારે પાંચ હજાર રૂપિયા પૈસું તૈયાર કરવાનો થાય છે, થાય છે. એક વીઘો ડુંગળી અમારે સોંપવી હોય તો વીસ મજૂર જોવે છે, જોવે છે. ક્યાંક અઢાર જોતા હોય પણ નહીતર વીસ જોવે છે. તમારે બે બે દાડિયામાં વીઘો છોપાઈ જાય એવો છે કોઈ? પાંચ દાડિયામાં વીઘો છપાઈ જવો છે કોઈ? બોલો, આ લાય થાય, બોલો, લાય થાય છે. આ મોકો નહીં મળે. ફોન આડો રાખો મારા મિત્ર બધા. એટલે એક વીઘો સોંપવી હોય તો વીસ દાડિયા જોવે. અત્યારે ચારસો રૂપિયાનો દાડિયાના ભાવ છે, એટલે આઠ હજાર રૂપિયા થાય. બરાબર છે? તમે ચૂકવો છો. એક વીઘાનો રોપ કે એક વીઘાની કળી અમારે જો સોંપવી હોય તો ઓછામાં ઓછા દસ થી પંદર હજાર રૂપિયાનો ઈ ખર્ચ થાય થાય છે. અને ગઈ ગઈ સાલની ગઈ સાલની તો તમે પહેલાના વર્ષની તો વાત કરો, બુધેલના બીના એક લાખ રૂપિયા એક મણના હતા હતા એક લાખ નો એક મણ એટલે પાંચ હજાર નો કિલો. પણ એની વાત નથી, કોઈ અત્યારે કરીએ છીએ. અને કળી જો અમારે પકવવી હોય તો તમારી ડોહી તરત પાકી જાય, તરત પાકી કરો જાય એમ કરો માં તમારી માં અગિયાર અગિયાર મહિનાનો મોલ છે. અત્યારે અમે કળી કરીએ કે નહીં અગિયાર મહિનાનો મોલ. અત્યારે અમે કળી કરીએ, એને પકવીએ, એને ખાતર દવા નાખીએ, એને ખેંચીએ, એને હુકવીએ, એને મેળામાં નાખીએ. ભાદરવો કે આવ મહિના સુધી હાંચવીને છોપી થાય તમારી મા અત્યારે. સાચી વાત છે? એટલે એટલો ખર્ચો અમારો દસ થી પંદર હજાર નો એ થાય છે. દસ હજાર રૂપિયાનો અમારે ખાતર, દવા અને અમારો પાણી વાવવાની મહેનત થાય છે, થાય છે. દવા વીઘે હજાર હજાર બે બે હજાર ની દવાઈઓ થાય. એ ખોટી વાત છે? લાય કરો, લાય કરો.
કૃષિ મંત્રીને લાય કરો, ખેતીવાડી નિયામકને લાય કરો. ખદડીના નિયામક તો ખોટી ખોટી નો છો. વાત તો હું ખેડૂતની કરું એ સાચી છે, તમારા બાપ ને માનવી પડશે. તો એક તો નિયામક ગાંધીનગરના તો બે લાખ રૂપિયાનો પગાર લઈને ખદડિયા ખોટો બોલા, તારા પેટમાં જીવડા પડે. કરો, લાય કરો, લાય કરો. એટલે અમારે એટલો બધો ખર્ચો થાય છે, બરોબર? એટલા જ દરિયા પાછા અમારે ખેંચી હોય ડુંગળી ત્યારે પાછા વીસ દરિયા જોવે થાય છે કે નથી થતા? ઉલ્લીના ભાવ વીસ દરિયા જોવે એટલે આઠ હજાર રૂપિયાનો અમારે ઈ ખર્ચ પાછો થાય. અને એક થેલીના અત્યારે ચાલીસ રૂપિયાની આસપાસ ભાવ છે ને? કેટલો છે? ચાલીસ થેલી રૂપિયાની આસપાસનો ભાવ છે. દાખલા તરીકે અમારે પચાસ કે સો થેલી ડુંગળી થઈ હોય તો ચાર હજાર રૂપિયાની એક એક વીઘે ડુંગળી થેલીની જોવે, સો રૂપિયા અહીંયા ભાડું લાવવાનું જોવે. આ તમારો ડો પરસેવો પડી એટલે અમારે પાંચ હજાર રૂપિયાનો એક વીઘે પાછો ઈ ખર્ચો છે છે. અને આ તમારી માં જમીન છે ને, તમે ખોટું ન બોલતા, ખોટું બોલો તો આપણને માં ભગવતીના સોગંદ છે. અમે જમીન જો કોઈને આપણે અહીંયા ફાર્મે કહીએ, પણ આપણે જમીન જો કોઈને ભાડે ગમે એ મોલ કરવા આપીએ ને તો પાંચ થી આઠ હજાર રૂપિયા ભાવ છે કે નહીં? ગમે એ મોલ કરો, ગમે એ મોલ કરો. તો અમારી ડુંગળી જમીન કરવા જો ભાડે દેવી હોય તો સાત થી આઠ હજાર રૂપિયા અમને ફાર્મ કે ભાડું આપે છે. તો અમારી જમીન છે એનું ભાડું તો ગણાય ને કે ન ગણાય? સમજી લો મેં તમારી જમીન વીસ વીઘા રાખી અને તમે જેટલો ખર્ચો કર્યો આ બધો એ મેં કર્યો, પણ મારે તો આઠ હજાર વધ્યા જ નહીં આપે ફાર્મ ન વધ્યા તો તમારે કેમ ગયા? એ આમાં નાખવા પડે, એની માં આવીને નાખવા પડે. અમારી માં જાય, અમારી બેન જાય, અમારો દીકરો જાય, અમારો ભાઈ જાય, અમે પરસેવા પડી ત્રણ મહિના ડુંગળીના પાંદડા અમે આમથી આમ હુકવી, આમથી આમ ફેરવી, આમાં થીપ્સ આવી, ફલાણું આવી, અમારે પાંચ હજાર નો ઈ ખર્ચો થાય. પણ એ હાલો અમે નથી ગણતા. પણ આ સુધી જે જમીનના ભાડા સુધીનો પૂગ્યો તો એ અમારો ચોપન હજાર ને સો રૂપિયાનો ખર્ચો થયો. ગણી લો, ચોપન હજાર ને સો રૂપિયાનો. એ ખદડીના તુને ગાંધીનગરમાં અમારા ખેડૂતોના પૈસાનો પગાર ખા અને એમ કે છો વીસ હજારમાં વીઘો પાકે. આ નેતો માર્કેટિંગ યાર્ડ નો એમ કે છે કે પચીસ હજાર નો વીઘો પાકે. પાકે ભાઈ પચીસ હજાર નો? કહી દે, કહી દે, કહી દે ને, આ તારી માં નો પાકે પચીસ હજાર ની. એટલે અમને આ વેદના છે. અને અત્યારે હોમન લાવીએ તો વીસ હજાર નો વીઘો શું છે? એમાં અમારે કોટિયા એટલે હાલો અત્યારે યાર બંધ કરી દેવાનું છે ને યાર ને તા ઠોકર્યો. હાલો હાલો. ખેડૂત એકતા, ખેડૂત એકતા.
બોલો તો ખરા યાર.
હા
જિંદાબાદ.
હા.
મોદીના મોદી.